પોરબંદરના પંચહાટડી વિસ્તારમાં રહેતા એક યુવાન વિરુદ્ધ ચોરીના ગુનામાં પોલીસે અટકાયત કરી કાર્યવાહી કરી jail હવાલે કર્યો હતો અને યુવાનની તબિયત લથડતા તેમને hospital ખાતે દાખલ કર્યો હતો અને વધુ સારવાર માટે રાજકોટ hospital ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજતા તેમના પરિવારજનોએ મોત અંગે શંકા દર્શાવી આક્ષેપો કર્યા છે. પોરબંદરના પંચહાટડી વિસ્તારમાં રહેતા કનૈયા ઉર્ફે કાનો ચીનુભાઈ ગોહેલ નામના યુવાન વિરુદ્ધ સાયકલ ચોરી અંગે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે યુવાનની અટકાયત કરી કાર્યવાહી કરી કોર્ટમાં રજૂ કર્યા બાદ jail હવાલે કર્યો હતો. તારીખ સત્તરના રોજ બપોર બાદ તે jail હવાલે થયો હતો અને બાદ તેની તબિયત બગડી હતી, જેથી આ યુવાનને તારીખ અઢારના રોજ ભાવસિંહજી hospital ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને વધુ સારવાર માટે રાજકોટ hospital ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ યુવાન કાચા કામનો કેદી હતો. તારીખ વીસના રોજ સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજ્યું હતું. આ અંગે યુવાનના પરિવારજનોએ આક્ષેપ કરી જણાવ્યું હતું કે કનૈયાભાઈની અટકાયત અંગે પરિવારજનોને પોલીસે જાણ કરી ન હતી અને બીમાર થયા બાદ પણ કોઈ જાણ કરવામાં આવી ન હતી. રાજકોટ હોસ્પિટલે દાખલ કર્યા બાદ અન્ય વ્યક્તિ દ્વારા જાણ કરવામાં આવી હતી અને પરિવારજનો પહોંચે તે પહેલાં સવારે સમાચાર મળ્યા કે કનૈયાભાઈનું મોત થયું છે. ઘરેથી સાજા નીકળ્યા બાદ એકાએક શું થયું તેવું જણાવી પરિવારજનોએ police સામે આક્ષેપ કર્યા હતા અને માર મારવાથી બીમાર પડ્યાના આક્ષેપ કર્યા છે. પરિવારજનોએ જણાવ્યું હતું કે ઘરમાં કમાતા એવા એક જ કનૈયાભાઈ હતા. jail હવાલે કયા અંગે પરિવારજનોને અજાણ હોવાનું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ કસ્ટોડિયલ death હોવાથી inquiry બેસાડવામાં આવશે. આ યુવાનના મોતથી પરિવારજનો સ્તબ્ધ બન્યા છે અને મોત અંગે શંકા વ્યક્ત કરી છે. કોઈ બીમારીથી યુવાનનું મોત થયું છે તે તેના પીએમ રિપોર્ટ બાદ જાણવા મળશે.
સાયકલ લઈ ગયો તો દવા લેવા જ આવી જ નથી કે સાયકલ લઈ જાઓ, તો એ આવ્યા કે તારો ઘરવાળો સાયકલ લઈ ગયો.
ચોરીનો આરોપ લગાડ્યો.
તો મેં કીધું કે એ આવે ને તો દે, નહીં આવે ને તો હું તમને અપાવી દઈ.
એ લોકોએ ચોરીનો આરોપ લગાડ્યો.
તો ચોરીનો બહાનો કરીને કેસ કર્યો એની માથે ને પકડાયો.
હા, હવે પાંચ દિવસ ત્યાં ભાઈ લઈ ગયા છે ને, હવે પાંચ દિવસ ત્યાં એડમિટ કર્યા એ પણ અમને ખબર નથી. એડમિટ કર્યા હોય તો અમને જાન દેવી જોઈએ.
તો જાન તો દેવી જોઈએ ને, અમને જાન તો દેવી, જાન જ નથી દીધી કહેવાયમાં,
અમને જાન દીધી નથી કોઈ જાતની. હવે એને રાજકોટમાં ફેંકી દીધો છે. હવે અત્યારે કહે કે બોડી લઈ જાઓ.
કોઈ જાન નથી દીધી
હવે બોડી અમારે કેમ લેવી? તમે જીવતો લઈ ગયા, તને મરેલી મોકલાવો તો અમને જીવતો જ મોકલી દેવો અમને.
પૂછ્યા વિનાનું. દવાખાને દાખલ કર્યો એ જાન નથી દીધી, કંઈ કહ્યું નથી, ઘરના માણસને કોઈને કહ્યું જ નથી.
આજે પાંચ પાંચ દિવસ થઈ ગયા.
પાંચ દી થયા પણ ધ્યાન ના દીધું અમને.
હવે અત્યારે એમ કે બોડી લઈ જાઓ.
હવે અમારો જીવતો હતો એ જીવતો જોઈએ, અમને મળેલો ના જોઈએ.
કીર્તિ મંદિરવાળા ચબૂતરાની સામેથી ત્યાંના હતા, પણ મેં જોયા નથી.
ચબૂતરા.
બધે રસ્તામાં કામ કરીને બાઈએ કહ્યું કે તારા ઘરવાળાને ઉપાડી કે police મારતા મારતા હોય તો જ ઓલું થાય ને. મારા ઘરવાળાને વધારે માર્યો જ ને એટલે જ મારો
બાકી લઈ ગયા જાય, મોટા દવાખાને લઈ જાય.
મારી મારી માર મારી મારીને ફેલ કલાક્યો.
માં પટે પટે માર્યો, હોકી હોકી એ મારતા હતા, એવી દારૂ પાડતો હતો મારો ઘરવાળો. મારે police એની માથે કેસ
અમારે
કાર્યવાહી
કરવાનો
કાર્યવાહી છે કે police વાળાને સસ્પેન્ડ કરવાના અને બાકીની કાર્યવાહી થતી હોય ને અમે કરવું આગળની.
કરવાની છે.
કે તમે મળેલા જ, અમારે મળેલો જ, અમારો જીવતો હતો એ જીવતો જોઈએ અમને.
રેડ બોડી લઈ જાઓ, પાંચ દિવસ તમને જાન તો કરાય, તો બોડી લઈ જાઓ તો જીવતો લઈ ગયા તો તમને અમને જાન તો દેવાય, તમે રાજકોટમાં દાખલ કરીએ જ.
પાંચ દીની અંદરમાં જાન જ અમને નથી દીધી
રાજકોટમાં દાખલ ના કરતો, દાખલ કરવો તો તમારે અહીં માંગરોળ, અહીં પોરબંદરમાં કરવો તો તો અમે એની ધ્યાન તો દઈ શકત, તો અમને જાન દીધી નથી ને એ લોકો એમને એમ દાખલ કરી દીધો.
તો મોટા દવાખાને જ કરાય ને, પોલીસને અહીંયા ના કરાય ને દાખલ. અમને કહ્યું જ નથી, કંઈ જાન જ
હવે તમે ગુજરી ગયા પછી કેવો જ
ગમે ખાધે પીધે પકડાયું ને આપણે અહીં
જાન જ નથી દીધી અમને
બીમાર
આ દવાખાને દાખલ
કંઈ.
હોય તો વાત અલગ છે કે બીમાર છે.
કરે મોટા દવાખાને, અને રાજકોટમાં ઉપાડી ગયા.